હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મારી YouTube channel Rajkot organic gardening ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ ઝડપથી સબસ્ક્રાઇબ કરી લેજો મારી ચેનલને અને વિડીયોને લાઈક કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી મારી નવી આવેલી વિડીયોની માહિતી તમને ઝડપથી મળી રહે. ફ્રેન્ડ્સ, આજે મારે કયા કયા વેજીટેબલ હાર્વેસ્ટ કરવાના છે એની પણ માહિતી તમને શેર કરીશ વિડીયોમાં, તો જરૂરથી મારો વીડિયો આખો જોજો. આમાં કાકડી બની ગયેલી છે, તો કાકડી આપણે હાર્વેસ્ટ કરી લેશું. આ રીંગણાના પ્લાન્ટમાં રીંગણા પણ રેડી થઈ ગયેલા છે, એને પણ હું હાર્વેસ્ટ કરી લઉં છું. રીંગણાના પ્લાન્ટમાં નવા નવા ફૂલ આવી રહ્યા છે. રીંગણના પ્લાન્ટમાંથી ટોટલ ચાર રીંગણ મને હાર્વેસ્ટ કરવા મળ્યા છે અત્યારે. હજી પણ નવા રીંગણ બની રહ્યા છે. આમાં પણ હવે નવા ફ્રૂટિંગ થઈ રહ્યા છે ટમેટાના પ્લાન્ટમાં પણ. ગુવાર પણ હાર્વેસ્ટ કરવા લાયક થઈ ગયો છે, તો હું ગુવારને પણ હાર્વેસ્ટ કરી લઈશ. ગુવાર દર ત્રણ દિવસે હાર્વેસ્ટ કરવું પડે છે ગુવારના પ્લાન્ટમાં મારે.
જુઓ છો ફ્રેન્ડ્સ, કેવી મોટી સિંગો બની ગઈ છે, જાડીને મોટી, તો પણ એમાં બી નથી પાકી ગયા. એટલે ઓર્ગેનિકનું રિઝલ્ટ સારું જ મળે છે આપને. ઓર્ગેનિક રીતે જો આપણે કોઈ પણ પ્લાન્ટ વેજીટેબલ ગ્રો કરીએ તો એનું રિઝલ્ટ સારું મળે છે આપને. આમાં મેં મરચીના પ્લાન્ટ વાવેલા છે આંબા સાથે, એમાં પણ મરચી બની ગઈ છે. આપણે મરચાને હાર્વેસ્ટ કરી લેશું. અમુક જે મોટા રેડી થઈ ગયા છે મરચા, એને ઉતારી લેશું. આ મરચાનું બી મેં જ્યારે હું મરચાનો પાવડર બનાવું ને, એટલે કે ચટણી બનાવવા ગઈ હતી ત્યારે જે મરચા મેં જે દીધેલા હોય તો એમાંથી હું બી લઈને આવી હતી અને એમાંથી મેં રોપ તૈયાર કરેલા છે. એનું તો પણ સારું રિઝલ્ટ મળેલું છે. જ્યારે આપણે વાડામાં મરચા લેવા જઈએ તો એ બી હોય એ મેં લઈ લીધા હતા. ગુવાર હું પછીથી હાર્વેસ્ટ કરી લઈશ, નહીતર વિડીયો લાંબો થઈ જશે. આમાં પણ જોઈ જોવો છો ફ્રેન્ડ્સ, ગુવાર મારો બધો મોટો થઈ ગયો છે, સિંગો. અને આ મોરિંગાનું પ્લાન્ટ છે, એમાં પણ કેવી નવી નવી બ્રાન્ચ આવતી જાય છે. એઝ ઓલવેઝ ચેરી તો મળે જ છે આપને હાર્વેસ્ટિંગ માટે. ચેરીના પ્લાન્ટમાં ગ્રાફ્ટેડ પ્લાન્ટ કેવી રીતે રેડી કરી શકાય એનો આગળથી વિડીયો મેં શેર કરેલો છે, એ જરૂરથી જોજો તમે. આમાં નીચે નીચે ચેરીઓ છે હજી ઘણી, એ પક્ષીને ખાવા માટે રાખી દેશું.
ભીંડામાં સિંગો મેં બી બનાવવા માટે રાખેલી છે, એને છોડી દઈશું અને જેટલી નવી સિંગો આવેલી હોય એટલી હું કટ કરી દઈશ, નહીતર પછીથી વળી આ બીજા દિવસે વળી પાકી જાય છે સિંગો. આજે ફ્રેન્ડ્સ સલાડ બનાવવા માટે પાલક પણ હું હાર્વેસ્ટ કરી લઈશ. મોટા મોટા પાન થઈ ગયેલા હોય એ હું કટ કરી લઈશ. આવી રીતે દેશી પાલક હોય નાના નાના લીફ વાળી, એનું સલાડ બહુ સારું થાય છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઉપરથી નવા નવા તમે આ જૂના મોટા લીફ થઈ ગયા હોય એ તોડી લ્યો, એટલે નીચેથી પાછા નવા નવા લીફ આવતા જાય છે આમાં પાલકમાં. લીંબુના પ્લાન્ટમાં ફ્રેન્ડ્સ લીંબુ, આ લીંબુ એક આવેલું છે, લગભગ વીસ પચીસ દિવસથી આવેલું છે આ લીંબુ, પણ મોટું જ થતું જાય છે હજી સુધી પણ. એટલે હું હવે રાહ જ જોઉં છું કે આ પીળું થાય તો પછી આને હું કટ કરું. હજી પણ કઠણ જ છે, એટલે હજી આ મોટું થશે. આ થાઈ વેરાયટી વેરાયટીનો મારો લીંબુનો પ્લાન્ટ છે, ગ્રાફ્ટેડ છે આ પ્લાન્ટ, અને આમાં નવું ફ્લાવરિંગ પણ થાય છે આગળ. ફ્રેન્ડ્સ, મરચા પણ હાર્વેસ્ટ કરવા લાયક આમાં રેડી થઈ ગયા છે, તો મરચાનું પણ હાર્વેસ્ટિંગ આપણે કરી લઈએ.
આમાં પણ હજી પણ આમાં નવા ફૂલ આવી રહ્યા છે મરચામાં, અને આમાં આ જ કુંડામાં નીચે બીટ પણ બની રહ્યા છે. આમાં પણ મરચાનો પ્લાન્ટ વાવેલો છે મેં, તો આમાંથી પણ મરચું એક હાર્વેસ્ટ કરી લઈશું, મોટું થઈ ગયું છે એ. હજી પણ ઘણા મરચા છે આમાં, પણ એને હું મોટા થવા દઈશ. જુઓ છો ફ્રેન્ડ્સ, આ કાકડીમાં હવે આવી રીતે કાકડી બની છે, ઉપરથી જાડી અને આ નીચેથી પાતળી, તો આમાં કેલ્શિયમની કમી હોય છે. એટલે કેન્સલ કેલ્શિયમની ડેફિશિયન્સી જ્યારે પ્લાન્ટમાં થાય છે એટલે આવી કાકડી બની જાય છે. તો હવે આમાં કેલ્શિયમ પૂરું કરવા માટે ડેફિશિયન્સી આપણે જો કેલ્શિયમની થઈ ગઈ હોય તો એમાં રાખ એક રાત પલાળી અને તમારે પ્લાન્ટમાં આપવી પડે ગાળીને, અને ડબલ ભાગનું પાણી નાખી અને રાખનું પાણી પીવડાવશો એટલે કેલ્શિયમની કમી તમારા પ્લાન્ટમાંથી દૂર થઈ જશે. તો હું હવે આને કેલ્શિયમ વાળું પાણી આપીશ, જેથી કેલ્શિયમની રિક્વાયરમેન્ટ આમાં પૂરી થઈ જાય. આમાં પણ સેમ જ છે, જુઓ, આમાં પણ કાકડીનું ફ્રૂટ ઉપરથી મોટું છે, નીચેથી નાનું છે, એટલે આમાં પણ હવે કેલ્શિયમની રિક્વાયરમેન્ટ છે આ પ્લાન્ટમાં પણ. આપણે શરૂઆતમાં જ્યારે આપણે માટી તૈયાર કરી હોય ત્યારે આપણે બધું આમાં મિક્સ કરેલું હોય, માટીમાં જરૂરિયાત હોય પ્લાન્ટની એ પ્રમાણે, પણ જેમ જેમ પ્લાન્ટ ગ્રો થતા જાય એમાંથી આમાં જે આપણે જે આપેલું હોય જે ખાતર ને એ બધું ઘટતું જાય, એટલે હવે આમાં પાછું આપણે કેલ્શિયમ ને બધું ઉપરથી એડ કરવું પડે. આમાં પણ નવા નવા કાકડી બનતી જાય છે, જુઓ. હવે આ આવડી સાઈઝની થશે કાકડી એટલે હું આ નથી હું કવર કરી લઈશ કોટનના કાપડથી, જેથી કોઈ ફ્રૂટ ફ્લાય કે કોઈ ઈયળનો અટેક ન થાય આની ઉપર. ફ્રેન્ડ્સ, આ પણ મરચાનો રોપ છે, આમાં પણ જુઓ છો કેટલું ફ્લાવરિંગ થઈ રહ્યું છે. આ પણ મરચીનો રોપ છે, એમાં પણ મરચા બની રહ્યા છે અને ફ્લાવરિંગ પણ થઈ રહ્યું છે.
આગળના વિડીયોમાં મેં તમને માહિતી આપેલી હતી કે કાકડીના રોપમાં નેમેટોડ્સનો એટેક થયો હતો. તો હવે હું જે કડવો લીમડો હોય એના પાન છે ને આવી રીતે હું પલાળીને રાખું છું અને બે દિવસ ફર્મેન્ટ થવા માટે રાખું છું. એટલે આ પ્લાન્ટ જ આ આ પાણી જ હું ફર્મેન્ટ થયેલું પાણી જ હું પ્લાન્ટમાં આપું છું, જેથી આપણે માટીમાં નેમેટોડ્સ હોય તો એનો એટેક દૂર થાય અને બીજા કોઈ પણ ઝીણી જીવાતો હોય છે આપણા પ્લાન્ટને નુકસાન કરે એ પણ અટકી જાય. એટલે હું આનું પાણી હવેથી પ્લાન્ટને આપું છું, લીમડાનું ફર્મેન્ટ કરેલું પાણી. આજે મને આટલું વેજીટેબલ હાર્વેસ્ટ કરવા મળ્યું છે. આજે મારા ટેરેસ ગાર્ડન ઉપરથી મને આટલું વેજીટેબલ હાર્વેસ્ટ કરવા મળેલું છે. તમે પણ જો તમારા ગાર્ડનમાં આવી રીતે વેજીટેબલ ગ્રો કરો તો તમને પણ ફ્રેશ ઓર્ગેનિક વેજીટેબલ હાર્વેસ્ટ કરવા મળશે અને તમારા હેલ્થ માટે પણ ફાયદો કરશે. અત્યારે જે ખેડૂતો હાર્મફુલ રીતે જે વેજીટેબલ ગ્રો કરે છે એનાથી આપણા હેલ્થને બહુ જ નુકસાન થાય છે. તો ફ્રેન્ડ્સ, થોડું પણ તમે જો વેજીટેબલ ગ્રો કરવાનું ચાલુ કરશો તો તમને જાતે ઉગાડેલું તમે વેજીટેબલ ખાશો તેનાથી તમને ખૂબ જ આનંદ થશે અને આગળ પણ તમે વધારે ઉગાડવાની હિંમત કરશો. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી માહિતી, આ વિડીયોમાં આપેલી માહિતી ઉપયોગી લાગી હોય અને મારો વીડિયો જો તમને ગમ્યો હોય તો પ્લીઝ મારા વિડીયોને આગળથી શેર કરજો અને મારી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.